અમે ક્યાં કાયદો હાથમાં લઈએ? અમે તો કહીએ છીએ કે ગરીબ માણસો છે. મૂળ મૂળ વસ્તુ હું જો બિલ્ડરો હમણાં અહીંયા હતા, અહીં ઊભા હતા, બિલ્ડરને શું લેવા દેવા? મામલતદાર સાહેબ તો અહીંયા આવ્યા છે ને બોલે છે, બરોબર, જાઓ ભાઈ, ઓલા જો ભાઈ બિલ્ડરો આવ્યા. શું કામ કે બિલ્ડરને આ જગ્યા જોઈ છે, હા, એટલે ઉપર પ્રેશર કરાવ્યું છે, ઉપરથી પ્રેશર કરાવીને જ આવ્યા છે.
ઓલો દરવાજો માથે પડશે ને તો આ ઓલું કાંઈક માથે પડશે, લાગી જાય પતરા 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 માથે પડશે, લાગી જાય. અહીંયા આવો, અહીંયા ઊભા રહ્યો.
થોડોક હવે થોડીક એક દિવસ આપે તો શું ફેર પડી જાય?
કેટુ આમ રે તું.
સાહેબ ફોન કર્યો, બરોબર, ધારાસભ્ય બે ચાર ફોન કરાવ્યા, બધું કોકનું માનતો રાખવું જોઈએ. કલેક્ટર સાહેબ કીધું છે, મેં કાલે વાત કરી, આજે વાત કરી. કાયદાકીય છે ને આપણે અમે ક્યાં કાયદો હાથમાં લઈએ છીએ? અમે તો કહીએ છીએ કે ગરીબ માણસો છે. મૂળ મૂળ વસ્તુ હું જો બિલ્ડરો હમણાં અહીંયા હતા, અહીં ઊભા હતા, બિલ્ડરને શું લેવા દેવા? મામલતદાર સાહેબ તો અહીંયા આવ્યા છે ને બોલે છે, બરોબર, જાઓ ભાઈ, ઓલા જો ભાઈ બિલ્ડરો આવ્યા. શું કામ કે બિલ્ડરને આ જગ્યા જોઈ છે, હા, એટલે ઉપર પ્રેશર કરાવ્યું છે, ઉપરથી પ્રેશર કરાવીને જ આવ્યા છે. એવું છે નહીં. આ લોકોને કલેક્ટર સાહેબનો, મામલતદાર સાહેબનો કોઈનો વાંક નથી, પણ ઉપરથી જ પ્રેશર કરાવે છે. એવું છે જ.
કામ ભાઈ જો બધા મશીનરી છે, મશીનરીને કામ કરવાનું હોય તે કાયદેસર કાયદેસર એના વિરુદ્ધ તો ન
મોરબી કાયદેસર આ નામધણ છે કે કાયદેસર પાડવા જતા નથી.
આમ જો બે ઝંડા મારે દેવાના
આજ મામલતદાર સાહેબના, કલેક્ટર સાહેબના વિસ્તારમાં હું તમને પચાસ ગેરકાયદેસર કબજા બતાવું, બરોબર?
આ એક પ્લોટ બાજુ રાખો ને એક મારા ઘર બાજુ.
નોટિસે ફાડીને ફેંકી દે છે કબજેદારો, કોઈ જતા નથી ત્યાં. તો છે હું દાખલા આપું તમને. હાલો રામધન મવડીમાં જ છે, હાલો રામધન પાડી નાખો, હાલો કરેલી જ છે. આમ નોટિસ બોર્ડ માર્યું તો ફેંકી દે છે નોટિસ બોર્ડ મામલતદાર સાહેબને, ચેતવણીનું ફેંકી દે છે.
ઘર પાડવાનું હે, ઘર પાડવાનું
પણ ફેંકેલું છે, નજરનું દાખલો છે. પૂછો એ લોકોને હિસ્ટ્રી કઢાવો કે કેટલી નોટિસો આપી અને એમાં શું કાર્યવાહી કરી. આ રહી મામલતદાર સાહેબના અંડરમાં જ આવે મવડી. શું સાહેબ શું નક્કી કર્યું? વાત થઈ ફોનમાં કાંઈ પછી? હમણાં ભાઈનો જિજ્ઞેશ મેવાણી ફોન આવ્યો હતો ને, નવું કઈ થઈ એ ફોન ચાલુ છે.
તો એ ઝંડો દેવાના
મેં બે સાહેબને વાત કરી, વ્યસ્ત આવે છે.
અપા.
હા, જેસીબી ફેરવું અમારી માથે ફેરવી નાખો, પછી જ્યાં ફેરવું હોય ફેરવો, કાંઈ વાંધો નહીં. હાલો હાલો
હાલો બધા હુઈ જાવ, બધું માથે ફેરવી નાખો.
હા, આના જે બિલ્ડરો, હાલો બે ચાર બિલ્ડરો જો ઓલા ઉભા, એ બધા બિલ્ડરો બરોબર, ઓલા ગીર ગંગા વાળા, બરોબર, અમને કઈ થાય એ લોકો જવાબદાર રહેશે.
વિડીયો બધે ઉતરે જ છે બધાના મોબાઈલ.
બરોબર, અમારી માથે ફેરવી નાખો ભાઈ. ભાઈ ચાલુ કર ભાઈ, આ ભાઈ ચાલુ કરો, હાલો
એ આ તો જાગે ત્યારે માંગે ભાઈ. આપણે જ નડી બધે.
આગળ લાવો ભાઈ. ભાઈ આપણે બધા મીડિયા વાળાને બોલાવી લ્યો અને ફેસબુક ઇન્સ્ટાગ્રામ લાઈવ થઈ જાવ બધા. હા આવી જાઓ, આગળ આવી જાઓ ભાઈ, સામે આવી જાઓ, આગળ આવી જાઓ ને તો નહીં કોઈ ભડાકે દઈ દે.
આપણે કોઈ નથી ત્યારે આપણે આપણે બધે નથી ને એમ.
આ રાખો, આ ફરતું રાખો, આ રાખો, જો અહીં રાખો, આમ ઉભા રહ્યો, આમ હટી જાઓ તો આ પેલા બિલ્ડરો ઊભા છે, આ બધા પાછળ બધા બિલ્ડરો ઊભા છે. આ બિલ્ડરોના પ્રેશરથી, બરોબર, રાજકીય પ્રેશરથી આ તંત્ર કામ કરે છે.
પૈસા તમારી પાસે પૈસા નથી એટલે બે તો
લઈ લે લઈ લે ભાઈ.
રાજકોટની અંદર રાજકોટ જિલ્લામાં હજારો ગેરકાયદેસર કબજાઓ છે, પણ ભાજપવાળા કે ઉપર મલયવાળા લોકોના ઉપરથી પ્રેશર આવે તો એ અટકી જાય છે, એના ડિમોલેશન થતા નથી. પણ અનુસૂચિત જાતિનું પ્રાઇમ લોકેશન ઉપર પાસઠ વર્ષથી આ જમીનનો કબજો છે અને આ જમીનનો કબજો ખાલી કરાવવા માટે આવ્યા છે. હા, કે આ જે બધી બિલ્ડિંગો દેખાય છે આના ભાવ આ લોકોને આવતા નથી. દલિતોની જમીનો એટલે આ લોકો વેચાતા નથી ફ્લેટ, એટલે દલિતની જમીન અહીંથી ખાલી કરાવે એટલે આ લોકોના ફ્લેટના ભાવ વધી જાય, બરોબર. એટલે આમાં કોની મિલીભગત છે, કોનો કેટલો ભાગ છે એ તો ભવિષ્યમાં ખબર પડશે, બધું ખોલાવશું, બરોબર.
હા એ કયો.
અને આ ડિમોલેશન થશે તો રાજકોટ જિલ્લામાં અને તાલુકામાં જેટલા પણ ગેરકાયદેસર કબજાઓ છે, બરોબર, કોની મિલીભગત છે, કઈ પાર્ટીનો કોનો ક્યાં હાથ છે અને કેટલા કૌભાંડ છે, બધા કૌભાંડ ખોલાવશું. અમારી પાસે બધા રેકોર્ડ પડ્યા છે, બરોબર.
હા બસ, હા બરાબર. જય ભીમ, જય ભીમ.
જય.
હાલો.
ભાઈ, કોની જમીન છે?
મારી.
શું નામ છે તમારું?
મારા લાલાભાઈ હરિભાઈ પરમાર.
શું છે ભાઈ આ તમારું આ જમીનનો કબજો?
આ આ ગીર ગંગા વાળા તળાવ વાળા રહ્યા ને, એ અહીંયા બનાવવા માંગે તળાવ. અને આ બિલ આ બિલ એનું નામ દિલીપભાઈ સખિયા.
કોણ છે ગીરગંગા વાળા? કોણ છે? હા, એને તમારી જમીન જોઈ છે એને?
હા, એ અહીંયા વાડી પેલા જેસીબી લઈને આવે ને વાડી પેલા ખાલી કરાવે. એ કે હાલો ખાલી કરી નાખો. જો આ રેતીનો ઢગલો એને કર્યો છે અહીં.
હા, ઓલા ઉભા કોણ છે બધા?
એ આ બિલ્ડિંગ વાળાને એ આપ.
એ બિલ્ડરના માણસો બધા?
હા,
એ ભલે હોય, કાંઈ વાંધો નહીં.
બરોબર. તો તમે કેટલા વર્ષથી તમારી જમીન છે?
પાસઠ વર્ષથી.
પાસઠ વર્ષથી. તો તમે આમાં કાયદાકીય શું પ્રક્રિયા કરી?
અમારે કેસ હાલે છે અત્યારે હાઈકોર્ટમાં. અત્યારે વેકેશન પડ્યું, અમારે એક કાગળ નહોતું રજૂ કર્યું ને એટલે કેસ વિડ્રો કર્યો.
કે ચાલે? હા, ફોટો પાડી લે બધાયનો. એ બિલ્ડરના માણસ છે.
એને બધાને ફોટો પાડી લ્યો એનો.
હા, જાઓ.
એટલે પછી એક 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 ને કેસ હાલતો હતો ને એટલે એમાંથી અમારે એક કાગળ ખૂટતો હતો, કાગળિયામાં ઘટ્યો, અમે પાછો ફરતી રિટાયર દાખલ કરવાના, પણ વેકેશન છે ને એટલે
હા, ક્યાં ગયા ઓલા માજી?
આ ઊભા છે માજી, આ વર્ષોથી લઈને બેઠા હે.
બોલવા દો, સાંભળો. તમારું નામ શું માજી?
કંકુ.
શું છે આ જમીન તમારી છે?
તો કેટલા વરસથી એ આ આવડા આવડા હતા ને તઈ મેં જમી. બસ ભાઈ, હવે તો આ ઓપરેશન કર્યું છે ને એટલે બોલાતું નથી.
માજી બે ના શકતા, એને ઓપરેશન કરેલું તોય લઈ આવ્યા છે.
હા, તમારું શું કેવું છે? આ જમીન તમારી છે?
વર્ષોથી અત્યાર લગી દિવસ કોઈ દિવસ વાંધો ન આવ્યો, હવે બિલ્ડરોને વાંધો પડ્યો.
ને અત્યારે જ વાંધો આવ્યો. આ બિલ્ડરોને નડવા મીંડા.
હા,
આ તો ફટ- ભટાવાળી જગ્યા રે કેમ નથી ખાલી કરાવતા? અમારી જ નડી આ સામે રહી.
ક્યાં કઈ ઓલી સામે ભટાવાળી જગ્યા
હા, સામે ભટાવાળી ઈ કાનો અમારી જ નડી. ઈ બધી ખરાબ જ છે, ઈ
ખબર પડે.
એ કોની જગ્યા? ભટ્ટો કોનો છે?
ખરાબ જ છે. ઈ ભટકો, હા, ઈ ઈ વેપારીના છે.
હા,
અમારે ગરીબ માણસનું શું હોય? હા, ઈ ભટારી ખરાબ જ છે.
ત્યાં માથું છે એટલે એની પાસે ન જાય, અહીંયા ગરીબ પાસે આવે.
હા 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 તો હા, આ માજીના વર્ષો નથી જોતા કેટલા વર્ષો.
આ કેટલા વરસ થયા ભાઈ, એટલા વરસ કોઈ નો આવ્યા, હવે આવ્યા.
હા.
હાલો તો પકડો તો મોબાઈલ. એમને સાહેબ ઓલો ઈંટનો પટો છે એ ગેરકાયદેસર છે, એને કોઈ કોઈ નોટિસ નથી આપતા નથી.
લેતો આવું.
એ પટેલની જગ્યા એને ડિમોલેશન તો કેમ ન કર્યું? તો ડિમોલેશન કરો, ત્યાં જેસીબી ફેરવો. નોટિસ જ આપી પણ કાર્યવાહી કોઈ નથી કરી. ફોન આવી ગયો ઉપરથી. અમારો કોઈ ફોન કરવા વાળા છે નહીં અને જે છે એનું હાલતું નથી. પણ તો સમય આપો ને હાઈકોર્ટને નિર્ણય. બિલ્ડરો રહીએ ને જો ઉભા એનો વિડીયો ઉતારીએ. ઓલા ઉભા બિલ્ડરો આ બધા પ્રેશર કરાવે એટલે જોવા આવ્યા કેમ પડે, મજા લેવા આવ્યા. તો તો ખુલ્લી છે તો પછી પાછું વ્યા જાવ ને. અમે ક્યાં કહીએ તમને? આ વાવેતર થોડુંક કર્યું, હવે થોડુંક ખમ્યા થોડુંક વધારે ખમી જાઓ, તમને રિક્વેસ્ટ કરી છે.
આટલા દી તમારે ભગવાન કેવા અમારે આટલા દી ખમ્યા છો તો પંદર દીમાં હું તમારે બેન
હા, પંદર દીમાં કાંઈ ડેવલપ તો નથી થઈ થઈ જવાનું. આપણા સામાજિક આગેવાનોને બધાને ભીમ સૈનિકોને જાણ કરી દો, રાજકોટના dalit સમાજને મોટી સંખ્યામાં આવે, બરોબર?
પંદર દી બેન, પંદર દી તમને પૈકે લાગી બેન, પંદર દી ખમી જાઓ, પંદર દી ખમી જાવ તો અમને એમ તો થાય કે અમે બેન એટલે આટલું તો તમે રાખ્યું છે, થોડાક દી પંદર દીમાં શું છે?
અને આપણે ગમે થાય, બરોબર, એને જવાબદાર, બરોબર, કલેક્ટર સાહેબને ઓલા ગીરગંગા વાળા ઓલા ઉભા એ બધા બિલ્ડરો છે.
અને બેન તળાવ તમે કીધું જો તળાવ અહીં બાજુમાં જ છે, આ જોઈ લ્યો તમે ખાલી આ એક ખેતરમાં વટો એટલે તળાવ આવે.
હા, એક જગ્યામાં બાજુ બાજુ કેટલા તળાવ જોઈએ?
ત્રણ તળાવ છે આ રોડ ઉપર.
वो बिल्डर को देने के लिए ખાલી કરાની है.
બેન
તો અમે કરશું, ગીરગંગાના કૌભાંડ ખોલશું, rajkot તંત્રના બધાના કૌભાંડ કરશું.
બેન બેન એવું નથી, હું તમને મારા તરફ અમને પંદર દીનો ટાઈમ દઈ દો.
અમારું પડશે ને એટલે બધાના કૌભાંડ ખુલશે સાહેબ, બરોબર? ના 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 સાહેબ, અમને સમય આપો, બરોબર?
તો સાહેબ એ તો પછી ચોપડામાં આવી જાય પછી તો પૂરું થઈ ગયું ને.
હા, હવે આટલો સમય આપ્યો છે, થોડોક સમય આપો, બરોબર?
હવે સાહેબ આવી જાય ને હવે બેન પંદર પંદર દીનો ટાઈમ દો, પંદર દીનો આપી દો સાહેબ, બસ પૈકે લાગી સાહેબ, હવે પંદર દી દઈ દો ખાલી.
આમાં શું ફેર પડી જાય સાહેબ? તમે અત્યારે બે જાઓ તો હાલો, તમે દસ દિવસ આપી દો, પંદર દિવસ આપી, શું ફેર પડે? હાલો,
તમને તો સાહેબ પંદર દી પછી તમારે ખાલી જ કરાવવાનું, હું તો કાંઈ આમ કરી નાખું
પંદર દિવસ પછી ખાલી કરાવું, આજે ખાલી કરાવું. ભાઈ ઓલો મેં તમને કીધું રામધનનું છે, જાઓ ખાલી કરાવો. કેટલા વર્ષોથી કબજો છે, નોટિસ બોર્ડ ફેંકી દે છે એ લોકો, છે ને કબજો?
હા, ભીમનગર નથી રહ્યો, ભીમનગર તો છે હવે.
હાલો, હા,
ભીમનગર માં ક્યાં કોઈ આવે?
પણ એ તો કોર્પોરેશનની જગ્યા છે, પણ મામલતદારના વિસ્તારમાં અને કલેક્ટરશ્રીના વિસ્તારમાં આવતી જગ્યાઓ જેટલી છે ગ્રામ્યમાં, એમાં કરવું જોઈએ ને.
હું કહું ને તમે અહીંયા કાં નથી ખાલી કરવા દો એમ. અહીંયા હજી ન બોલતા હોય એટલે સામે બેન પંદર દી નો ટાઈમ દો
અમારે તમારી હારે કોઈ વ્યક્તિગત વાંધો નથી સાહેબ, બરોબર?
તમારે સાહેબ, તમે અમારા ભગવાન જ કેવા, હવે પંદર દી નો ટાઈમ દઈ દો.
અને અહીંયા જેટલા બી લોકો છે આજે પડશે કાંઈ થશે, બરોબર? અમે તો rajkot કલેક્ટર કચેરી, મામલતદાર કચેરીમાં જેટલા પણ કૌભાંડ છે બધા કૌભાંડ ખોલશું. અમે કોઈના સંબંધ નહીં રાખીએ, અમારા નહીં રાખો તો અમે કોઈના સંબંધ નહીં રાખીએ, બરોબર? અમને ખબર ક્યાં કોણ ટેબલ નીચે શું કામ થાય બધી ખબર છે બધાની. હાથ બહાર કઢાવવાના આંબામાં કોણ કોણ ક્યાં ક્યાં શું બધું કરે છે, કોના ડિમોલેશન રોકાવા, કોણ શું કરે છે, કોણ પરાણે ડિમોલેશન કરાવે છે, બધાની અમને બધી ખબર છે.
જૂની સરકાર જૂની.
ભાઈ આપણા બધા લોકો આગેવાનોને બોલાવો, ફોન કરો બધાને, બરોબર? કારણ કે તૈયારીમાં રહે, હમણાં અહીંથી જે કાંઈ થાય એના માટે તૈયાર રહે સમાજ. અને અહીંથી તમારું તોડાય એટલે આપણે કલેક્ટરના ઘેરે ધામા નાખવાના છે, બરોબર? આપણે ત્યાં જ રહેવાનું, બોરિયા બિસ્તર લઈને ત્યાં રહેવા આવી જવું, તમે રાખો રહેવા એને. સરકારી જગ્યા છે, તો સરકાર એટલે પબ્લિક, વ્યક્તિ સરકાર, અધિકારી કોઈ સરકાર નથી, બધા પગારદાર છે, સાહેબ નથી કોઈ આપણા.
પણ આ સાહેબ ને.
પણ એ તો છે ને વાત, એ તો આ વાળા જો બિલ્ડર
ત્યાં નો જોઈ ને
આ પટેલ નું છે
બિલ્ડર
અહીંયા
ને તમને ન્યા આવ્યો કોઈ કેવા?
ગીરગંગા વાળા ભાજપ વાળા પ્રેશર કરે છે એટલે ખાલી કરાવે છે. ભાજપ વાળા હવે કલા
આ બિલ્ડરો જ કરે ને, બિલ્ડરો ને નડે તો ઈ જ કરાવે. કા ભાગી ગયા?
એમનો વાક એમનો વાક
કેમ ભાગી ગયા બિલ્ડરો? બિલ્ડરો નડતું હોય કે આ જગ્યા આટલી છે તો આપણે લઈ લઈએ.
ભાજપ વાળાનું કીધું,
એની પાસે રૂપિયા છે, આપણી પાસે રૂપિયા નથી, માણસ છે.
ભાજપ વાળાનું બિલ્ડર નું કીધું ન કરે એટલે હમણાં આપી દે ડાંગ બાજુ પરબારી બદલી કરી નાખે એટલે એ હલવાણા શું કરે?
હા,
બરોબર, તાત્કાલિક ઉપરથી પ્રેશર આવે. બરોબર,
આ કેટલા રૂપિયા અહીંયા પોર નાખ્યા છે અહીંયા પા- જમીનમાં.
કરી કરીને સાહેબ
હે, આ ખડ નકરું ઉગતું ને આ ધરોડી ને આવું બધું હતું પાણા.
જેસીબી ટ્રેક્ટર વાકી વાકી ખર્ચા કરી નાખ્યા.
આ કેટલો ખર્ચો કર્યો છે ગયા વર્ષે?
હા, એવડું ખેતર બન્યું રાત દી મહેનત કરી કરી.
હા, ગયા વર્ષે અમારે જાહેર વાવી હતી, ઓણ નથી વાવી. આ બધા મફતિયા આવીને તૂટી પડે છે આ બાજુ
મફતિયા ન હોય, ઉપરથી બધા બિલ્ડરો બધા ભાજપ ભાજપ વાળાને મલાઈ મળતી હોય એટલે ભાજપ વાળા તમે મલાઈ દો તમારું કામ કરે, જે મલાઈ દે એનું કામ કરે ભાજપ
રૂપિયામાં દે ને. હા હા,
આ મારે હા આણું વરે ના આવે ને સાંભળે ને વાતનું મારે જેઠનું ખેતર છે.
વાળા. હા,
મને સાંભળે તો ઘણા વર્ષો થયા, પિસ્તાલીસ વર્ષ થઈ.
શું પિસ્તાલીસ વર્ષ ગયો, એસી નેવું વર્ષ
આ તો મોનના લીધેલું છે. દૂધ નતો ગામમાં દેતા પીવાનું.
દલિતો ભાડે મકાને નથી દેતા rajkot સિટીમાં.
નથી દેતા ક્યાંય.
બરોબર, આ આમાં તમે લેવા જાઓ, આમાં ફ્લેટ આપો ના પડે દે, કેવા dalit છો, અનુસૂચિત જાતિ બરોબર છો એટલે ના પડે સીધી.
હા, તો dalit નડે, dalit જગ્યા લેવા થોડે આવે.
બરાબર, પછી તમને ભાડે દેતા નથી, તમારી પાસે જમીન તમને પ્રાઇમ લોકેશનમાં રહેવા દે, ખાલી ન કરાવે તો શું કરે?
સાઠ વર્ષ તો મારા થઈ ગયા. સાઠ વર્ષ સિત્તેર વર્ષ થઈ ગયા, સિત્તેર વર્ષ.
દલિતો પાસે જમીન સારી ન હોવી જોઈએ, મકાન સારું ન હોવું જોઈએ, ગાડી ન હોવી જોઈએ.
એ આ લોકો એમ કે છે કે તમે એમને મરી જાવ એમ.
તમે ગરીબ, હા, ગરીબ ને ગરીબ રહ્યો, મજૂર રહ્યો.
ખાલી ખાલી આવ્યા, ખાલી ખાલી જાવ.
ઝુંપડપટ્ટીમાં કોણ રહે છે? એસસી એસટી ઓબીસી મજૂરો જ રહે છે, એટલે એ ઝુંપડપટ્ટી કોઈ બંગલા કોઈના તોડાવ્યા, ખાલી કરાવ્યા?
હા, હોકરો હોય ને વાત કરે તો પોતાની છે, એના બાપ દાદાની આજકાલની નથી.
તમે જેને બોલાવો ભલે બોલાવે, પેલા જેસીબી ચડાવી નાખે.
ગયા વર્ષે કેટલો ખર્ચો કર્યો અને આ વર્ષે લે પાડવા આવ્યા.
કલેક્ટર સાહેબ ને કયો, મામલતદાર સાહેબ
હા, દેખાણું દેખાણું દેખાતું.
તમે એને કહો કે આવી પરિસ્થિતિ છે, પછી આમાં બરોબર લાંબુ થાય, આમાં પછી દલિતો રોડ ઉપર ઉતરે એને કે બરોબર, એને પછી કે સાહેબ હા અમારો ફોન ઉપાડતા નથી કાલનો.
પણ અમારા ધોળે જ છે જમાઈ, જમાઈ ધોળે જ છે.
કલેક્ટર સાહેબ અમારો ફોન ઉપાડતા બંધ થઈ ગયા છે, અમારે શું કેવું?
બાપ દાદા કેડીને બોલ લાખ રૂપિયો નાખ્યો. પંદર તો ભાગી જાય ને એને એને જોઈ છે ક્યાં મળે છે મીઠી મેવાની.
કોણ આવે છે? સોની રાહ જોઉં છું સાહેબ પોલીસ.
હા ભાઈ, આ બેસી જાઓ, બેસવું હોય તો વાંધો નહીં. નીચે હા બેસી જાઓ, જ્યાં બેસવું હોય ત્યાં બેસી જાઓ. થોડોક તડકો ખાઈ લ્યો આજનો દિવસ, નહીં તો તમને આ જીવન પછી ગામની બહાર રાખશે. હવે થોડોક બાબા સાહેબનો કાયદો છે એટલે વાંધો નથી આવતો, હવે ગામમાં રહેવાનો દે. rajkot શહેરના આજુબાજુ વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં સમાજના લોકો આવે. આપણે કાયદાકીય રીતે આ લડાઈ છે. સમાજના એક વ્યક્તિ, dalit સમાજના, એની આટલી જગ્યા છે. હા, તાત્કાલિક અહીંયા તો આવે બહોળી સંખ્યામાં બધા, એટલે આપણે તમામ લોકોને આહવાન છે, બરાબર. અહીંયા રાજકીય પ્રેશરથી, બિલ્ડરોના પ્રેશરથી ડિમોલેશન કરાવે છે. શું કામ વાંધો છે? હું કામ ન બોલું ભાઈ? બોલવું જ પડે ને.
બોલવાનું છે ને, નાના બરાબર જ છે.
બોલો, શું છે, શું છે, બોલો.
એ રેવા દ્યો, એલા, ઈ રેવા દ્યો સાહેબ, ખોટો એ મેં કીધું બંધ કર, એ બંધ કર
એમાં શું છે કે તંત્ર અને આપણે સાથે મળીને કરીને તો એમાં વચ્ચેનો રસ્તો નીકળે. પછી તમે હા ઓલું
સાહેબ. એ હમણાં વચ્ચે રસ્તો નીકળે, તમે બંધ કરતો ડીડી ભાઈ બંધ કરો.
હા, આમ લઈ જાઓ ભાઈ. જય ભીમ, જય ભારત. હું dd solanki, યુવા ભીમ સેના. આજે rajkot શહેરના mota mava ગામે અનુસૂચિત જાતિના કંકુબેન હરિભાઈ પરમાર, જેના પરિવારનો છેલ્લા પાસઠ વર્ષથી આ જમીન મારી પાછળ દેખાય છે, આ જમીન ઉપર કબજો હતો છે અને આ લોકો ખેતી, જે જુવારીની ખેતી અહીંયા કરે છે. અને આજે મામલતદાર શ્રી ડિમોલેશન કરવા માટે આવ્યા હતા. તાલુકા પોલીસ એટલે મોટો કાફલો આવ્યો હતો ત્રીસ ચાલીસ લોકોનો, અને ડિમોલેશન કરવા આવ્યા હતા. જ્યારે સ્થાનિકોએ અને પરિવારના આગેવાનો વિરોધ કરતા એક જ દિવાલ તમે બતાવું છું, તમે જોઈ શકો છો, આખું મકાન ઊભું છે, આ એક જ દિવાલ ખાલી પાડી છે. પછી જેસીબી આડા આવી જતા, ઊભા રહેતા, વિરોધ કરતા, ઉગ્ર વિરોધ કરતા અત્યારે હાલ પૂરતું ડિમોલેશન રોકી અને જતા રહ્યા છે. અને આગળની આપણે કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવાની છે. અને અત્યારે હાલ કબજો પરિવાર પાસે છે. અને અહીંયા કાર્યક્રમ પણ સાંજે છે. સાંજે જમણવારનો, બુદ્ધ જયંતિ નિમિત્તે જમણવારનો આ લોકો અગાઉ કાર્યક્રમ નક્કી કરેલો હતો, પણ આજે અચાનક ડિમોલેશન આવી જતા આ રોકવામાં આવ્યું છે. અને સાંજે જમણવાર છે બસો લોકોનું, આજુબાજુના વિસ્તારના સમાજના આગેવાનો આવશે. આ ડિમોલેશન થવાનું મૂળ કારણ એવું છે કે અહીંયા તમે મારી પાછળ જે બિલ્ડિંગ દેખાય છે, આ બધા મોટા બિલ્ડરો છે. આ પાછળ પર તમે જોઈ લો, આ બધા બિલ્ડરો બિલ્ડરોને અનુસૂચિત જાતિનું જે કાંઈ પાસઠ વર્ષ જૂની જે જમીન છે, આ પ્રાઇમ લોકેશનમાં છે, એ લોકોને ખટકે છે. એટલે એ લોકો સરકાર ઉપર, સ્થાનિક તંત્ર ઉપર, કલેક્ટર, મામલતદાર ઉપર રાજકીય પ્રેશર કરી અને આવું ડિમોલેશનના પ્રયાસ કરે છે. પણ એ લોકોને પ્રયાસ આપણે ડિમોલેશન આજે એ લોકોનું પૂરું થયું નથી, આપણે વચ- અધવચ્ચે રોકાયું છે અને આવનારા સમયમાં હાઈકોર્ટમાં જવાની પૂરી તૈયારી છે અને કાયદાકીય રીતે જે પણ આમાં આપણે પગલાં લેવા પડે એ લેશું. અને આગળની લડાઈ માટે રાજકોટ જિલ્લા કે ગુજરાતના dalit સમાજના લોકો આ સમાજની જમીન બચાવવા માટે પૂરેપૂરો તન મન ધનથી સાથ સહકાર આપજો. આવનારા સમયમાં જો આપણને કાયદાકીય રીતે ન્યાય ન મળે તો રોડ ઉપર ઉતરવા માટેની આપણી તૈયારી છે. જય ભીમ, જય ભારત.